તો ભાઈ હવે મારા પપ્પા હે ને જોજો, સિંગલ બ્રેકમાં મેળવી ગયો. જોયું? ઈ જેડીઓ, ઈ આપણું જોન્ડિયર જોયું ને? એક ચાની બધા ચાં લીટી જ છે, જોઈ લ્યો. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું ફરીથી એક નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો આજે આપણે ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે આપણા જેડીમાંથી. ઘણા સમય પછી આપણે જેડી ભાઈ જોવા મળ્યું હે. આપણે જેડી ગયો તો બાકોડી પંચીએમાં જો. બાકી જો મારા પપ્પા આવી ગયા, જો ખડ વાટવા ડાયરેક્ટ, સોરી, ગદમ વાટવા વયા ગયા હે. બાકી જેડી આવી ગયો તો આપણે આ વ્લોગ જેડીમાંથી જ ચાલુ કરી દીધો. બીજું શું? તો ભાઈ મસ્ત મજાના 2:30 થઈ ગયા ને આપણે 2:30 તો નહીં, વધારે વાગી ગયા હે. આપણે ભાઈ બોલ્ટ ઢીલા है तो टाइट करवा है, तो આપણી बस की बात नहीं है, इसलिए हमारे पापा आएंगे બોલ્ટ ટાઈટ करने के लिए. એટલે હે ને હજી આપણે ભાઈ બફેલો બધો પાવાનું બાકી છે. મારા પપ્પા ફોનમાં વાત કરે છે, તો બફેલો પાઈ નાખીએ ને પછી બોલ્ટ ટાઈટ કરવાનું કદાચ થાય. તો હાલો બફેલો પાઈ નાખીએ. તો ભાઈ આપણે શું કહેવાય, મસ્ત મજાના માલ પાઈ લીધો છે ને આપણે જઈ જોવા. મારા પપ્પા હે, દેખાય એમ ટ્રેક્ટર. બાકી આ સાઈડ ગુંદરી છે આપણી, આ સાઈડ મોટર ચાલુ છે અને ભાઈ મોટર ચાલુ થઈ ગઈ છે, દોયણું ભરી ગયું. બાકી કબૂતર એ જ રહી ગયો, જોયો ને માળો ભાઈ દેખાય ને માળો છે ને. હવે આપણે હાલો જઈ મારા પપ્પા પાસે. એ ભાઈ પંચર લઈને ત્યાં ગયા છે, પણ હજી બોલ ટાઈટ કરે છે મને એવું લાગે છે. બાકી ત્યાં જઈને સાચી ખબર પડે. પછી આપણું ખેતર ને એક દબાણ ખેતર જે આપણે હલકે એમ થઈ હાલીને જઈ અહીં વઠીને પછી ના આવશે. તો જઈએ હાલો. તો તમે હે ને આપણે જઈને ત્યાં સુધી તમે વિડીયોને લાઈક અને ચેનલ પર નવો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો કરી નાખ્યું, કરી નાખ્યું, વાહ વાહ ભાઈ વાહ. તો હાલો જઈ મારો. તો ભાઈ આપણે આમ રફ રસ્તામાં જવું નથી કરતા, આપણે માર્ગ લઈ લઈ આપણે હેલું પડશે. બાકી જો આપણે હેલ ગયું હતું થોડું ખડ્યું ને પછી બંધ થઈ રહ્યું, એટલે પછી હલકાવ નારા કરી નાખ્યું. બાકી આપણે હે ને રફ રસ્તા કરતા આપણે આ આપણો રફ રસ્તો લઈ લઈ ખેતરમાં જવાનું તો ભાઈ ઓલો ડૂચો ને ખાતા બધું નાખીએ એટલે નાખીએ, એટલે આપણે લઈ લીધો છે માર્ગ. અને ભાઈ sorry, I am really sorry, કારણ કે ભાઈ આપણે ફની વિડીયોનો આજ કરવાનો હતો પણ આજ ભૂલી ગયા અહીં. તો આપણે કાલ ઉપર ફની વિડીયો રાખી, તો કાલ ઉપર ફની વિડીયો પાકું પાકું તો નહીં પણ જીવ પર વેરું એ પ્રમાણે. બાકી આપણે હે ને અડધે પૂગી, અડધે નહીં પૂગવા આવ્યા જો. બાકી ભાઈ અમારે હે ને ચુમાહા હોવા દઈએ, ચુમાહામાં તમને જો તમને દેખાણું, કારણ કે પાણી કેટલું આવે, આ બંધણા નો ઓલો બંધણો આપણે નીકળે ને બધું તોડી નાખ્યું. બાકી જો મારો ફોનનો હતું કરે છે.
તો ભાઈ, અહીંયા આપણે પૂકી ગયા ને આપણે થોડા થોડા આગળ જઈએ, કારણ કે આપણે થોડા થોડા ટેક લેવા, એટલે કે સિનેમેટિક શોટ લેવા છે. તો થોડા થોડા આગળ આવી જાય ને થોડા થોડા સિનેમેટિક લઈ લઈએ, બીજું શું. બાકી ભાઈ, જો મારા બાપ ફૂલ હો ગીત બીત ચડાવીને પછી જ આવીએ આપણે. ભાઈ, કોપીરાઇટ આવી જાય, પણ આપણે એમાં કોપીરાઇટ નહીં આવે, આપણે મ્યુઝિક કાઢવાનું એટલે ટેક લઈ લઈને પછી બ્લોગને કન્ટિન્યુ કરી, કારણ કે મારા પપ્પા પૂકી જાય ને તોરી આપણે આગળ જવું છે. તો ભાઈ, મારા પપ્પા હે ને જો ઉથલ વરવા ગયા હે ને, બાકી જોઈ લ્યો તમે, એના ચાહ જોઈ લ્યો તમે, ખાલી હાવ લીટી જ દેખાય એવું. અને ભાઈ, લીટી કહેવાય હો ઈ ચાહ ભાઈ, ઈ ચાહ. તો બે સિનેમેટિક શોટ પણ લઈ લીધા છે ને ઘડીક વાર રહીને પછી આપણે વિડીયો એડિટિંગ બેડિટિંગ ઘેર જઈને કરશું. બાકી હાલો હવે, બાકી આ સાઈડ તમે એને બે એક ચાહની બધા ચાહ લીટી જ છે, જોઈ લ્યો. બાકી પ્રકાશ આવે ને આમ હેઠો નથી દેખાતો, એટલો પ્રકાશ આવે છે. બાકી હાલો હવે ઘેર જઈને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી, બીજું મારા કલે જો. તો ભાઈ, હજી છે ને એટલું બાકી નથી, આ સાઈડ વધારે એટલે હજી આ બાકી છે અને ટ્રેક્ટર હાલી રહ્યો છે અને હવે આપણે થોડીકમાં જવું છે આપણે ઘેર. આપણે હવે મસ્ત મજાના ખેતર માથે બેસીને આપણે વિડીયો એડિટિંગ કરી નાખ્યો, એ કામ આપણે પતાવી દીધું. હવે થોડું ઘણું રહ્યું તો એ આપણે કરી નાખ્યું. બાકી જો આવી ગયો. તો ભાઈ, હવે મારા પપ્પા છે ને જોજો, સિંગલ બ્રેકમાં મેળવી ગયો, જોયું? ઈ જેડીઓ, ઈ આપણું જોન્ડિયર જોયું ને. બાકી ભાઈ, આપણે આવી ગયા અહીં ઘેર અને હજી મારો પપ્પા જો હાકે છે ટ્રેક્ટર, જોઈ લ્યો. એ હજી આખીએ, કારણ કે અહીંયા હજી બાકી છે એને હાંકવાનું ને આપણે આવી ગયા ઘેર, કારણ કે આપણે વ્લોગનું યાર ટાણું સાચવવું પડે, તમે સમજો. બાકી જો બગલો આવી ગયો અને સૂરજ ડૂબવા આવ્યો હે, ડૂબવા નથી આવ્યો, આમ રિયલી સોરી યાર. આપણે વ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો, સૂરજને હજી વાર છે. તો ભાઈ, આજનો વ્લોગ પૂરો કરી નાખું હવે. તમે કેવો અટાણમાં? હા ભાઈ, અટાણમાં, કારણ કે ભાઈ હવે હે ને આપણે વ્લોગનું વેલેરું કરી લઈએ અને થંબનેલ બનાવી નાખીએ ને બીજું ઘણું ઘણું વગેરે વગેરે વ્લોગનું કામ બાકી છે. બાકી આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ નવા બ્લોગ સાથે.
તો ભાઈ હા, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જી કોમેન્ટમાં લખી નાખજો. બાકી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બ્લોગને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ કાલ નવો વ્લોગ સાથે. તો સુધી રામે રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.